આવો, આપણે ત્યાં નીચે ઉતરીએ અને તેઓની ભાષાને ગૂંચવી નાખીએ કે જેથી તેઓ એકબીજાની બોલી સમજી શકે નહીં. ઉત્પત્તિ પ્રકરણ 11 શ્લોક 7. સ્વર્ગીય પિતા, અમે તમારી સમક્ષ નમ્રતા સાથે આવીએ છીએ, બાઇબલની વાર્તા અને તમારી ઈચ્છાની શક્તિને સ્વીકારીએ છીએ. જેમ તમે એકવાર લોકોની ભાષાઓને સમગ્ર પૃથ્વી પર વિખેરવા માટે તેમને મૂંઝવણમાં મૂક્યા હતા, અમે તમારી રચનામાં વિવિધતા અને એકતાને સમજવા માટે શાણપણ માટે પૂહીએ છીએ. આપણે મતભેદો વચ્ચે સંવાદિતા શોધીએ અને સમજણ અને શાંતિ માટે પ્રયત્ન કરીએ. અમને અમારા શબ્દોનો ઉપયોગ પુલ બનાવવા માટે કરવા માટે માર્ગદર્શન આપો, અવરોધો નહીં, અને અમારી બધી ક્રિયાપ્રતિક્રિયાઓમાં તમારા પ્રેમને પ્રતિબિંબિત કરવા. ઈસુના નામમાં આમીન.